Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસના પરિણામો જાહેર થયા છે. Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસના જાહેર કરેલ પરિણામોમાં વલસાડની શેઠ આરજેજે હાઈસ્કૂલનું અઠ્ઠાણું પોઈન્ટ અગિયાર ટકા પરિણામ આવ્યું છે. ગત વર્ષે શાળાનું પરિણામ ચોરાણું પોઈન્ટ નેવું ટકા હતું. શેઠ આરજેજે હાઈસ્કૂલમાં કુલ સત્તર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, જ્યારે એ ટુ ગ્રેડમાં તેતાલીસ વિદ્યાર્થીઓ છે. Gujarat બોર્ડની જો વાત કરીએ તો બ્યાસી પોઈન્ટ છત્રીસ ટકા અને વલસાડ જિલ્લાનું પરિણામ ત્યાસી પોઈન્ટ સોળ ટકા આવ્યું છે, જે ગત વર્ષ કરતાં ઘણું સારું પરિણામ છે. પરિણામ જાહેર થતાં શાળા ખાતે વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. શેઠ આરજેજે હાઈસ્કૂલના આચાર્ય શ્રીમતી ફાલ્ગુનીબેન દેસાઈએ શાળાનું ઉત્કૃષ્ટ પરિણામ આવતા ખુશીની લાગણી વ્યક્ત કરી હતી અને સૌ વિદ્યાર્થીઓને શુભેચ્છા આપી હતી.
નું અરે પરિણામ જાહેર થયું છે અ, અને કેટલા ટકા તમારી સ્કૂલનું પરિણામ છે તેના વિશે જણાવો.
અ, નમસ્કાર. આજરોજ Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસનું રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું. અ, હું ડૉક્ટર ફાલ્ગુની દેસાઈ, મારી શાળા શેઠ આરજેજે હાઈસ્કૂલ ગુજરાતી મીડિયમ અ, વલસાડથી બોલું છું. અ, ખૂબ આનંદ અને ગૌરવ સાથે હું આપ સૌને મારી શાળાનું રિઝલ્ટ જણાવું તો મારી શાળામાં કુલ એકસો ઓગણસાઠ વિદ્યાર્થીઓ હતા, જે પૈકી એકસો છપ્પન વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે અને ત્રણ વિદ્યાર્થીઓ અનુત્તીર્ણ થયા છે. અ, વિશેષ રિઝલ્ટની જો હું વાત કરું તો મારી શાળામાં એ વન ગ્રેડમાં કુલ સત્તર વિદ્યાર્થીઓ આવ્યા છે, એ ટુ ગ્રેડમાં કુલ તેતાલીસ વિદ્યાર્થીઓ છે અને મારી શાળાનું રિઝલ્ટ અઠ્ઠાણું પોઈન્ટ અગિયાર ટકા જેટલું ઊંચું આવ્યું છે. હું ઉત્તીર્ણ થનાર અને અનુત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓને પણ આ સાથે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જીવનમાં ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો અને આટલા સુંદર રિઝલ્ટ માટે હું મારી શાળાનું સંચાલક મંડળ કે જેઓ અમને સતત માર્ગદર્શન આપે છે, મારી શાળાના સમગ્ર શિક્ષકો, કર્મચારીગણ સૌને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ સાથે આટલું સુંદર પરિણામ લાવવામાં અમને જેઓ હર હંમેશ મદદરૂપ થાય છે એવા આ તમામ વિદ્યાર્થીઓના વાલીઓને પણ હું આ સાથે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સૌનો ખૂબ ખૂબ આભાર. તમામ વિદ્યાર્થીઓને ફરી એક વખત ખૂબ ખૂબ અભિનંદન.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્યરે ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. ધોરણ દસમાનું રિઝલ્ટ આજરોજ આવી ગયું છે, ત્યારે વલસાડની આરજીજી સ્કૂલ ખાતે અત્યારે અમે આવ્યા છે અને ખૂબ જ સુંદર પરિણામ આવ્યું છે. ત્યારે અ, અહીંયાના ટોપર વિદ્યાર્થી અત્યારે અમારી સાથે છે. શું નામ છે તારું?
હર્ષ મકવાણા.
અ, હર્ષ, કેટલા તારા પર્સન્ટેજ આવ્યા?
મારા percentage ninety six.
Ninety six આવ્યા અને કેવું લાગે છે? ખૂબ જ શબ્દ નથી મળતા.
હા, હા.
હર્ષને એકચ્યુઅલી એટલી ખુશી થઈ છે કે અ, શ- શબ્દોમાં વર્ણવી નથી શકતો. હર્ષ, તારી સફળતા માટે કોને શ્રેય આપશે તું?
મારા બધા શિક્ષક જે જેમણે મને આખું વર્ષ માર્ગદર્શન આપ્યું અને મારી મદદ હંમેશા કરી.
એન્ડ ટાઈમ પર પર જ્યારે બોર્ડને પરીક્ષા હતી તેના પહેલાં પણ તેમણે મને ઘણી હેલ્પ કરી, જેથી હું આટલા સારા પર્સન્ટેજ લાવી શક્યો.
હર્ષ, કઈ રીતનું શેડ્યુલ હતું તારું? મતલબમાં અભ્યાસક્રમ કઈ રીતના, સ્કૂલેથી તું જાય, કેટલા કલાક તું વાંચવા માટે ફાળવતો હતો?
હું ટ્યુશન અને સ્કૂલનું છોડીને ઘરે વાંચવા માટે ત્રણથી ચાર કલાક વાંચતો.
બરાબર.
અને બોર્ડના જે જૂના પેપર હોય તેને સોલ્વ કરતો, જેથી મને ખબર પડે કે બોર્ડનું લેવલ કેવું હોય છે પેપરનું.
એ અને એક ટાઈમ લિમિટ તને ખ્યાલ આવી જાય રાઇટિંગ પ્રેક્ટિસની.
હા હા.
બરાબર. અને હર્ષ, અમારા માધ્યમ દ્વારા બીજા તારા અન્ય મિત્રો કે હજી ઘણા છે જે અત્યારે ટેન્થમાં હવે એડમિશન થયું છે એ લોકોનું, શું સંદેશો આપશે?
સ્કૂલ અને ટ્યુશનમાં જે કંઈ પણ કરાવે તેને ઘરે જઈને એકવાર રિવિઝન કરી લેવું રોજે રોજ, જેથી તમને તે વસ્તુ યાદ રહી જાય અને લાંબા ગાળા સુધી તે ભૂલી ન જવાય. તેથી થોડાક થોડાક ગાળે તેનું રિવિઝન કરતું રહેવું અને સારી રીતે અભ્યાસ કરવો.
વાત કરી જેણે શાળામાં પ્રથમ ક્રમ મેળવ્યો છે, ત્યારે એ વન ગ્રેડ મેળવનાર અને શાળામાં ત્રીજો ક્રમ મેળવનાર અન્ય એક વિદ્યાર્થીની આપણી સાથે છે. શું નામ છે તારું?
મારું નામ દેસાઈ મહેક ગજેન્દ્રસિંહ છે.
મહેક, કોણ કોણ છે તમારા પરિવારમાં?
મારા પરિવારમાં મારી મમ્મી છે, મારા પપ્પા જ્યારે હું એક વર્ષની હતી ત્યારે જ એક્સપાયર થઈ ગયા હતા.
અને આજરોજ જે આટલું સુંદર તારું પરિણામ આવ્યું છે ત્યારે કઈ રીતે તું એ મહેનત કરી હતી અને તારી સફળતાનો શ્રેય તું કોને આપશે?
હું મારી સફળતાનો શ્રેય મારા મમ્મી અને મારા ટીચર્સને જ આપીશ, કારણ કે મારી મમ્મીએ પણ મને બહુ સપોર્ટ કર્યો અને ટીચર્સે મને આટલું સારું ભણાવ્યું અને તેના કારણે જ હું.
કેટલા કલાક તું વાંચતી દિવસના, શેડ્યુલ કઈ રીતનું હતું તારું?
સવારે ટ્યુશન, પછી સ્કૂલ, પછી બધું હોમવર્ક કરવાનું અને પછી જે હોય તેમાં બે અઢી કલાક વાંચવાનું, બસ.
અને મહેક, હવે આટલું સરસ પરિણામ તારું આવ્યું છે, શું આગળ કઈ સ્ટ્રીમમાં તું જશે અને શું બનવાની ઈચ્છા છે તારી?
હું મેથ્સ, સાયન્સમાં મેથ્સ લેવા માગું છું અને પછી કોમ્પ્યુટર લાઇનમાં આગળ વધવા માગું છું.
શાળાના ટોપર્સ સાથે વાત કરીએ આપણે, વિદ્યાર્થીઓ સાથે, કે એમનું શું મંતવ્ય છે, કેવી લાગણી. ત્યારે કહીએ કે જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે, ઘરમાંથી પણ ખૂબ જ મહત્ત્વનું યોગદાન મળતું હોય છે, ત્યારે બંને સ્ટુડન્ટ્સના વાલીઓ આપણી સાથે છે. શું નામ છે તમારું?
વર્ષાબેન.
વર્ષાબેન, જણાવશો, મહેકે કીધું કે ફેમિલીમાં તમારી ખૂબ જ મહેનત છે, એના પપ્પા જ્યારે નાની હતી ત્યારે ગુજરી ગયા હતા. શું કરો છો તમે?
હું સિલાઈ ક્લાસ ચલાવું છું શારદા મઠમાં.
શારદા મઠમાં, ઓકે.
હા.
અને કઈ રીતે મહેકને તમે મોટી કરી અને જે અત્યારે પરિણામ છે, કેવી લાગણી થાય છે?
બહુ સરસ, શબ્દોમાં વ્યક્ત થાય એવી નથી. બહુ આનંદ થાય છે કે
અને શું કહેશો, મહેક જેવા અનેક વિદ્યાર્થીઓ છે અને વાલીઓ ખાસ કરીને, કારણ કે મહેકે પણ કીધું કે કોઈ જાતનું કોઈ દબાણ કે એવું નહીં, તો અન્ય વાલીઓને શું સંદેશો આપશો અમારા માધ્યમથી?
એ જ કે છોકરાઓને તમે એ જે કરે છે એને કરવા દો, ખાલી એમ ધ્યાન રાખો કે એ શું કરે છે, કરે છે કે નહીં એ જોવાનું ચર એ છે ને તમે થોડું થોડું એને કહેતા જાઓ કે આ રીતે કર તો તૈયારી બરાબર થશે.
અને મહેકની શાળા તરફથી કેવો સપોર્ટ રહ્યો તમને?
બહુ સરસ, બહુ સરસ. ટીચરનો સપોર્ટ પણ બહુ સારો રહ્યો છે ને મેમનો સપોર્ટ તો છે જ.
ખૂબ જ સરસ મહેકના મમ્મીએ વાત જણાવી. મહેકના પપ્પા મહેક નાની હતી ત્યારે જ ગુજરી ગયા હતા અને એમના મમ્મીએ પણ કીધું કે શબ્દો નથી અત્યારે, ત્યારે મને પણ અત્યારે સાંભળીને આમ આંખમાં પાણી આવી ગયા.
પિતાની છત્રછાયા હોવું ખૂબ જ જરૂરી છે, ત્યારે સત્યડેના માધ્યમથી હું કહીશ કે મહેનત અને પરિશ્રમ કરો, સારા પરિણામ ચોક્કસ જ મળશે. મહેકના મમ્મી જોડે વાત કરી ત્યારે અત્યારે હર્ષના પિતા આપણી સાથે છે. શું નામ છે આપનું?
નિલેશભાઈ મકવાણા.
નિલેશભાઈ, હર્ષે જે આજે સફળતા પ્રાપ્ત કરી છે અને એણે કીધું કે ઘરમાંથી પણ બહુ જ સરસ સપોર્ટ હતો, કઈ રીતની તમે તૈયારી એને કરાવતા?
તૈયારીમાં આમ તો મોટા ભાગે છે સ્કૂલમાં બહુ સારું વાતાવરણ, સ્કૂલમાં ટીચર્સો કાફી એક્સપિરિયન્સ હતા એટલે એનો એને બેનિફિટ મળ્યો. અને બીજું ઘરમાં પણ વાતાવરણ બહુ નેચરલ, બહુ એટલું બધું બર્ડન અમે પણ એને નથી. વન કે two percent doesn't matter a lot. એ છે ને સારું રિઝલ્ટ લાવે, નેવું પ્લસ લાવે, ઇનફ. એટલે અમે એક્સ્ટ્રા બર્ડન આટલા લાવવા જ પડશે, બે માર્ક માટે રહી ગયો, એવું બર્ડન ક્યારેય નથી આપ્યું.
નથી આપ્યું. અમારા માધ્યમ દ્વારા તમે અન્ય વાલીઓને તેમજ વિદ્યાર્થીઓને શું સંદેશો આપશો? કારણ કે આજે પરિણામ આવ્યું છે, ઘણું સારું રિઝલ્ટ છે ગયા વર્ષ કરતાં, અત્યારે ઘણા વિદ્યાર્થીઓના સારા ટકા આવ્યા છે, ત્યારે ઘણી જગ્યાએ એવું પણ થયું હશે કે વિદ્યાર્થીઓમાં એક હતાશા આવી હશે, ત્યારે એવા વિદ્યાર્થીઓને ને એમના વાલીઓને શું સંદેશો આપશો?
આ સત્યડેના માધ્યમથી સંદેશો તો એ જ કે આ કોઈ દસમાનું રિઝલ્ટ એટલે એનું આખું કેરિયર એનું પૂરું થઈ જાય છે એવું નથી. બે ચાર ટકા ઓછા હોય તો એનાથી એના કેરિયર ઉપર આમ થશે એવું, આગળ ઘણી બધી મંજિલો કાપવાની હોય છે એમને. એટલે નિયમિત જો વિદ્યાર્થીઓ મહેનત કરે તો પછી એક્ઝામમાં ખૂબ બર્ડન આપવું, આટલી કલાક તો વાંચવું જ પડશે તો જ તે આગળ વધીશ. મહારાષ્ટ્રની વાત કરીએ તો એ પણ એ રાઉન્ડ અબાઉટ થ્રી અવર્સ વાંચતો એ ટ્યુશન કે એ સિવાય એ સિવાય બહુ વધારે બર્ડન, રાત્રે એક પણ વખત પેપરમાં એ રાત્રે નવ સાડા નવ પછી જાગ્યો નથી. નવ વાગે સાડા નવ સૂઈ જતો, હું કહેતો તું સૂઈ જા, થઈ ગયું છે, ઓકે ડન.
ખૂબ જ સરસ વાત કરી. આપણે મહેકના મમ્મી જોડે પણ વાત કરી, હર્ષના પિતાએ પણ જણાવ્યું. ત્યારે દરેક વિદ્યાર્થીઓને હું અહીંયાથી સંદેશો આપીશ સત્યના માધ્યમથી કે ભણતર ખૂબ જ જરૂરી છે, પણ કોઈ પણ પ્રેશર રાખીને ને એ રીતના નહીં કરો અને આનંદની સાથે તમે ભણો તો ચોક્કસ જ પરિણામ તમને મળશે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.